તો રામ રામ ને સીતારામ બધાને, જય માતાજી, જય દ્વારિકાધીશ. તો અમે નીકળ્યા ગયા રંગીલા રાજકોટની બજારમાં, બરાબર? એ જાય બજારે કૂતરા ભય હમણાં ત્યાં ગામમાં.
ઘૂમરો મારવા નીકળ્યા ને નેવી થઈ ગયા.
હા, આજ ડોહીમાનું ઓપરેશન થઈ ગયું, બરાબર?
હમ
એટલે અટાણે થોડાક ફ્રી છે, આઈસી રૂમમાં કોઈ જવા ન દે, તે અમે બે નીકળે ગયા બહાર.
સારું.
આ કઈ કામ મારે તો ટોપી પડે જાય છે. જ્યાં હે ને હોસ્પિટલ હે, આવડી બધી હોસ્પિટલ હે. જો હાથ ને તો આઠ કે નવ હે,
હાથ મારની હાથ જ છે, હું જોવે આમ
હાથ તા હે જમીનને નીચે હે બે ત્રણ તમાર.
હાથ જ કહેવાય.
તો આ હે હોસ્પિટલ. તો હાલો વરે પાછું ફરીથી ચાલુ કરીએ, કારણ કે વચમાં ફોન આવે ગયો તો અમારા ભાઈ ચાર્જિંગ ભૂલે ગયા હતા, તે પાછો લેવા આવ્યા હતા ગાડીએથી, કે મને કે ચાર્જર કાઢે દે. તે હું વરે ચાર્જર કાઢવા ગયો, તે વરે અધૂરું રહેગું નથી, હવે વરે ફરીથી ચાલુ કરીએ. તો આ હોસ્પિટલ દેખાડતો હતો તો અધૂરી રહી ગઈ હતી. આ હોસ્પિટલ છે, અંદરના તો વિડીયો ન ઉતારાય, બરાબર, મનાય હોય ને. જા ઊભે ગઈ અટાણે મોર જાય. તો હાલો રંગીલા રાજકોટની બજારમાં. હજી તો મેન બજાર હતા હેરિયું ગલિયુંમાં હે જે અમે તે મેન બજારની તો આગળ પૂગીશું.
એક દી ગાંતા નહીં.
હા, તો અમે આ બધી ભરસક બજારમાં પૂગાવ્યા, એ આ બજારમાં પૂગાવ્યા, બરાબર. મકાઈના પોટા ને બધા વેસાય આમ. જો ને આ બજાર આવ જોરદાર હે, એ જોરદાર હે બજારું. વાહનનું ના કિકિયારા પાડતા જાય. આ બજાર હે, બરાબર. બકાલા બકાલા ને બધું ચડે, ફ્રૂટ ફ્રૂટ બકાલા, આ બધા પ્રોવિઝન સ્ટોર હે. કેમ બાકી જમાવટ પડી? જમાવટ. આ બાઈની હાડીઓ લેવી હતી કે બજારે જાવું, બરાબર. તો આ જા.
ચાર આવીએ તાર ની.
હા, આ બધા જુહાન લેંગીસ ને લેંગા ને બધા. એટલે આ પૂછેલા હતા નેપટિંગ પૂછેલા? તો અમે આવેલા નેપટિંગ લેવાના એ દુકાને પુગાવ્યા. આ જોવો તો ખરી મસરદાનીઓ ને એ જોરદાર ભરસક દુહાન ભરસક દુકાન ભરી.
હા હા, જો તા ખરી આ વાહન તા જોવા ભૂવે નાખે એમ હો. અમે લેફ્ટિંગ લે ને વરે પાછા નીકળ્યા, વેતી કરી ગાડી અને ઈ અમારે જાણીતા નીકળેગા ભાઈ, બરાબર? અમારા ગામના જ ભાણે જ નીકળ્યા. ઓળખાણ નીકળી હતી, ઘડીક વાર બ્રેક મારે ગા ના, બરાબર? એટલે ઓળખાણ નીકળી એટલે ઘડીક વાર વાતું સીતું કરાવવું પડે ને માણસ બહુ મસ્ત, બરાબર? તો આ બધી બજારું છે. તો એ અમે વિચાર કરીએ કે પાણીપુરી ખાવી હાલ. તો જા બોસ ફેશન જોવા લ્યો, તો જગો મગો થાય હે. તો જો આ પાણીપુરીની લારીએ પૂગી આવ્યા, એ પાણીપુરીની લારીએ પૂગી આવ્યા. આપી દો ભાઈ પાણીપુરી.
મને એમાં નથી લેવો, બંધ કરી દો.
ના, એ તો આવી છે જ. તો અમે બીજા ભાગે જઈએ.
કાંઈ વાંધો નહીં.
હવે અમે પાણીપુરીની બે બે ડીશું માર્યું, બરાબર? હોબળા હેરીકાવા નાખ્યા અને એ બાઈ કે કે જાવું હાડિયું લેવા. તે આ હાડીને જો કુંવર જઈ સાડી સેલમાં જઈએ. તો હાલો અંદર જઈએ.
સાડી ખાઈ લીધી ને એવું લે લઈએ, જઈએ અંદર જરા.
હે હા, કુંવર છે, કુંવર કુંવર જે સાડી સેલ છે તો એમાં જઈએ, બરાબર? અંદર જઈએ.
બસો વાળી જ છે.
હા, લીખેલ જ છે ઉપર જો, ફિક્સ ભાવ.
બસો, આ પછી અઢીસો, ત્રણસો, સાડા ત્રણસો.
તો અમે અંદર આવી ગયા સાડીની દુકાનમાં, કુંવર જઈ, બરાબર? તો આ બધો સાડીનો શોરૂમ છે. તો આ કે હાલ આપણે જઈએ કે થોડાક નવરા હતી તો આવે કે સાડી જોવા. આ જોવે, બહુ સાડી મસ્ત હે, વેરાયટી દુનિયાની હે, વેરાયટી ઘણી હે, મિક્સ ભાવ ફિક્સ ભાવ. જો આમાં સારવે અને ગોતે,
ક્યાં કલર હે?
બરાબર?
મને તો આ ગમે કલર. પછી આ હે જે આપણે તમારે ગમે.
હે
ના,
કોણ ગમે લે, મને કાં પૂછવાનું હોય.
મેં તો કઈ મેં રાખી.
હા, એ કે મારે પોરબંદરમાંથી ને જ લેવી કે રાજકોટમાંથી જ સાડી લેવી હતી, લઈ જા ને લઈ જાય કે બજારમાં. એટલે એણે આ બજારમાં લઈને આવ્યો. બરાબર, તે જોવે હે.
લે લીધી લ્યો, ત્રણ સાડીઓ લીધી. એ પછી એ તો હજે નથી લેવી, હજે તમારે આ રેવા ને લેવી હોય તો પાછો ઘૂમરો મારી હું ભાઈ. અટાણ તો ત્રણ લીધી.
હા, પ્રાઇસ સસ્તી છે, સાડા ચારસો ને સાડા ત્રણસો ને અઢીસો ને સાડા ચારસો ને એવી જ પ્રાઇઝની હોય બધી.
બસો નથી.
બરાબર. તો જો આ પેકિંગ થઈ ગયું
સેલામ સેલી સાડા ચારસો,
કુંવર જઈ સાડીમાં. બરાબર.
સેલિયું સાડા ચારસો છે, સાડા ચારસો.
હે હા, એટલે લેવાઈ ગઈ સાડીઓ.
પછી હા,
બરાબર. તો હાલો અમે હવે નીકળીએ, સાડીઓ લેવાઈ ગયું. એ હે ને મો પલકાવે, કારણ કે એ વીણો સવારે જ પૂરો થાય ખો.
મો પેલા તો નતા હારો,
હા, ત્રણ હાડીયું લેવાઈ ગયું ને એટલે મો એ પલકે કે મને આ હાડીયું લઈ દીધી.
પણ આવી કંઈક લેવું જાય ને ઘૂમરા મારે ને ભાગે તો ના
બરાબર બરાબર. જોઈને બા આ આ ભોરી બંધુ ઊભા હતી, જોવો જણી. આ આ બધી કપડાની દુકાન છે. હે
છોકરાના
હા, છોકરાઓના હે. કાંઈક ભાગે નહીં ને વાહે દોડે નહીં, એ વાહે દોડે નહીં. હા, તો અમે આજે નીકળ્યા જો આ રંગીલા રાજકોટની બજારમાં. હા, ટીટીટિયાન હોરનિયાન હાવ હાવ બગડાટી પાટે હાવ જો ને. હા હા,
સાઈડ માલ કોક લે
જો આ જેન્ટ્સની બધી દુકાન છે, થેલા આવે કા બધા જેન્ટ્સની દુકાન હે.
જોતા ઊભા છે અસલ માણા ઊભા.
હા, અસલ માણા હો કે તને.
એ આંધા હાથ ને કામ કાઢી લે. આય આય આય
હા,
એ અહીંયા જો ટીપુકડા.
જો ત્યાં ઝીલ ઝીલ જ્યાં આ દુકાન છે બધી મસ્ત મસ્ત હે.
આ તો જોયું ને અસલ તા નવ ભાઈ માણા છે.
હે, એ ટાયાઓની, આ ટાયાઓની દુકાન હોય બધી, બધા કપડાં જડે જાય. બરાબર. ઓલો દુકાન વાળો એ કરે કે કાં કાં એ કે. બરાબર. પછી અહીંયા આવે ગયો આપણે હનુમાન બાપાનું મંદિર. જય બજરંગ બલી. આજ શનિવાર છે. બરાબર. જય જય બજરંગ બલી.
આય જવાનું છે આપણે.
જો આજ શનિવાર હોય તો એની દર્શન કરો તો હનુમાન બાપાના. જો આ સર્કલ આવે કે આપણે વરડવાનું હોય. અમે ભૂગાવ્યા પાસે ગુલ્ફી ખાવા તો દુકાન હોય બધી ગુલ્ફીની. જો આ તે લોજ છે, હોટલ છે, બધી ખાવા આવીએ. બરાબર. આ લાઈન સર હે બધી સર્કલ એવું ભેગા તો છે આ રંગીલું રાજકોટ ભાઈ.